જયતિ તેધિકમ જન્મના વ્રજ. બોલીએ.
જયતે જન્મના વ્રજ.
શ્રુયત ઇન્દિરા સસ્વદત્ર હિ.
શ્રયત ઇન્દિરા
શશ્વદત્રયી.
દયતિ દૃશ્યતામ દિક્ષુ તાવકા.
જયતિ દૃશ્યતામ દીક્ષુતાવકા.
સ્ત્વયિ ધૃતા સવ સ્વાન વિચિન્વતે.
ત્વયિ ધૃતા સવસ્તાં વિચિન્વતે.
સ્ત્વયિ ધૃતા સવ સ્વાન વિચિન્વતે.
ત્વયિ ધૃતા સવસ્તાં વિચિન્વતે.
જયતિ તેધિકમ જન્મના વ્રજ. ગાઈએ.
જયધિકામ જન્મના વ્રજ.
શ્રયત ઇન્દિરા સસ્વદત્ર હિ.
ઇન્દિરા સદત્ર.
યમુનાજીને કિનારે ગોપીઓએ ભગવાનને એમ કીધું કે હે કૃષ્ણ, તારા આગમનથી અમે સમૃદ્ધ છીએ. કૃષ્ણ ગોકુળમાં આવ્યા તો વ્રજ સમૃદ્ધ બન્યું. જયતિ તે અધિકમ જન્મ ના વ્રજ. બધું અધિક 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 થવા માંડ્યું. શ્રેયત ઇન્દિરા સસ્વદત્ર એટલે રિદ્ધિ સિદ્ધિની રેલમ છેલમ થવા માંડી. વૈષ્ણવમાં ગોપીગીતનો બહુ પ્રભાવ છે સાહેબ. વૈષ્ણવના ઘરમાં દરરોજ ગોપીગીત ગવાય છે અને મારી વ્યાસપીઠનો એટલો વિશ્વાસ છે કે જે ઘરમાં નિત્ય ગોપીગીત ગવાતું હોય એ ઘરમાં કાયમ રિદ્ધિ સિદ્ધિની રેલમ છેલમ રહે છે સાહેબ. ये પ્રમાણ હૈ ઉસકા. જન્મ ના વ્રજ. ગોપીગીત કો કેવલ ગીત મત માનીએ, ગોપીગીત ભગવાનના વિરહનું દર્શન છે, શ્રી ભગવાનના વિયોગનું દર્શન છે. જેને પરમાત્માનો વિયોગ થયો છે સાહેબ. વિયોગ કોને થાય? કોઈ વાર મળ્યા હોય તો વિયોગ થાય ને. જેણે પ્રભુને જોયા જ નથી, જેણે કૃષ્ણને જોયા જ નથી, એને શું ખબર પડે એનો વિયોગ કોને કહેવાય? એ વિરહમાં બોલાયેલા શબ્દો છે.
શ્રવણ મંગલમ શ્રીમદાતતમ. બોલો, શ્રવણ
મંગલા શ્રીમદાતત
ભુવિ ગૃણાંતિ તે ભૂરિદા જન
ભુવિ ગુણાતીતે ભૂરિદા જના.
ભુવિ ગૃણાંતિ તે. ભગવાનની કથા કરાવે એ જ દાનેશ્વરી સાહેબ. ગોપીઓએ ભગવાનને શું કીધું ખબર? કે હે કૃષ્ણ, તમે ભલે એમ કહેતા હોય કે પૃથ્વીનો શ્રેષ્ઠ દાનેશ્વરી કર્ણ છે, અમે નથી માનતા. ગોપીઓ કહે તમારી આ વાત અમને સ્વીકાર્ય નથી. પૃથ્વીનો શ્રેષ્ઠ દાનેશ્વરી કર્ણ નહીં તો જે અમને તમારી કથા શ્રવણ કરાવે, જે અમને તમારી કથા સાંભળવાનો અવસર આપે. એટલે હું એનાથી આગળ વધીને કહું, કથા શ્રવણ કરાવે એ નહીં, કથા બોલનારા તો બહુ મળી જાય, પણ જે કથાનું આયોજન કરે છે એ જ આ ધરતીનો મોટો દાનેશ્વરી છે સાહેબ. ये मेरा स्टेटमेंट नहीं, गोपियों का स्टेटमेंट है। वो भी यमुना के किनारे, ભુવિ ગૃણાંતિ તે ભૂરિદા જન. અમને અનેક લોકો મળવા આવે, અમને હજારો લોકો મળવા આવે સાહેબ. છેલ્લા ઓગણપચાસ વર્ષથી દિનેશભાઈ, every year one new lakhs people contact, every year, દર વર્ષે એક લાખ માણસોના સંપર્કમાં અમે આવીએ. આ લાભ પાંચમથી લઈને સામેની લાભ પાંચમ સુધી આખા વર્ષમાં વીસ પચીસ કથાઓ થાય અને અલગ અલગ જગ્યાએ જવાનું હોય એટલે નવા નવા માણસ અમને બધા મળે. પણ અમને આનંદ કોનાથી થાય ખબર? જે આવીને એમ કહે કે અમારે ભગવાનની કથા કરવી છે, જે એમ કહે કે અમારે રામ કથા કરવી છે, અમારે ભાગવત કથા કરવી, ભુવિ ગૃણાંતિ તે. બાકી બેકાર વાતો કરનારા તો બહુ મળે. પછી ફોન પર વાત ચાલતી હોય ને તો હું હું મારી જાતે જ કટ કરી નાખું, હું લાંબી પંચાયત કર્યા કરવાની. તો ઘણા નફટ પાછા ફોન કરે મને કે કટ થઈ ગયો. એમ કીધું હા, ટાવર નથી બરાબર, પાછો કટ કરી નાખો. ખાલી બેકાર વાતોમાં શું રસ? ત્યાં તો જે ભગવાનની કથા કરાવે એમાં રસ છે. મને ગોપીઓનો આ શબ્દ બહુ ગમે છે સાહેબ. તવ કથામૃતમ તપ્ત જીવન, બોલીએ,
તપ્ત જીવન તવ કથામૃત તપ્ત જીવન
કવિભિરીડિતમ કલ્મષાપહમ
કવિભિરીડિત કલ્મષાપહ.
શ્રવણ મંગલમ શ્રીમદાતતમ
શ્રવણ મંગલા શ્રીમદાતત.
ભુવિ ગૃણાંતિ તે ભૂરિદા જના
ભુવિ ગુણાંતિ તે ભૂરિદા જન.
ભુવિ ગૃણાંતિ તે ભૂરિદા જના
ભુવિ ગુણાંતિ તે ભૂરિદા જન.
જયતિ તેધિકમ જન્મના વ્રજ
તેધિકાં જન્મના વ્રજ.
શ્રયત ઇન્દિરા સસ્વતત્ર હિ
જયત ઇન્દિરા સસ્વદત્રયી.
દયતિ દસ્યતામ ભિક્ષુતાવકા
દુષિતા ભિક્ષુતાવકા
સ્ત્વયિ ધૃતા સવાસાન વિચિન્વતે.
ત્વયि ધૃતા સવસ્ત્વાં વિચિન્વતે.
કેવલ ગોપીઓ જ નહીં, કેવલ વ્રજનારીઓ જ નહીં, પણ શ્રીમદ ભાગવતમાં પ્રસંગ આવશે, ખુદ નંદ બાબાનું નિવેદન છે, જયતિ તે ધિકમ જન્મના વ્રજ. હમારે નંદરાય બોલે હે. જ્યારે મથુરામાં કૃષ્ણએ કંસનો નાશ કર્યો અને આખા મથુરામાં જાહેરાત થઈ ગઈ કે આ આ નંદ બાબાનો દીકરો નથી, આ તો વસુદેવમ સુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ, આ તો વસુદેવનો દીકરો છે. અને પછી વસુદેવે પણ બધાની વચ્ચે ખુલાસો કરેલો કે હું જ કૃષ્ણને આઠમને દિવસે માથા ઉપર મૂકી અને ગોકુળ મૂકી આવ્યો હતો. કૃષ્ણ વસુદેવ પુત્ર છે એમ જાહેર થયા પછી સાહેબ ભાગવતમાં એવું વર્ણન છે, નંદને અકાળે વૃદ્ધત્વ આવ્યું છે. બે દિવસમાં નંદ અચાનક વૃદ્ધ થઈ ગયા છે. કૃષ્ણ વગર ગોકુળ કેમ જવું? બડા કરુણ वो वो, वो प्रसंग है साहब, जिसमें मालकोस भी आता है, यदि आवड़े तो शिवरंजनी भी आता है, जो આવડે તો. આખું મથુરા હાજર છે અને નંદ બાબાને એકલાને મૂકવા માટે જ્યારે રથ તૈયાર થયો, શું કહ્યું?
નંદ બાબાએ વસુદેવજીને એમ કીધું છે, વસુદેવજી, મને બલરામજીની ચિંતા નથી, પણ મને આ કૃષ્ણની બહુ ચિંતા છે. રથમાં બેસતા બેસતા નંદરાય બોલ્યા છે, વસુદેવજી, એ જમવા બેસે ને તો તમે બંને જણા પાસે બેસી અને એને આગ્રહ કરીને ખવડાવું છું. કેમ? એને આગ્રહ નહીં કરો ને તો મારો લાલો જમશે નહીં, મારો કૃષ્ણ જમશે નહીં. ત્યારે વસુદેવને જરાક સારું લાગે ને એ માટે નંદ આપણે નંદ બાબાને સારું લાગે ને એટલા માટે વસુદેવ સામેથી એમ બોલવા માંડ્યા, અરે નંદ બાબા, ભલે અમારો પુત્ર જાહેર થયો હોય પણ મોટો તમે કર્યો છે, તમારો પહેલો અધિકાર છે, એ પહેલા તમારો પુત્ર ગણાશે, પછી અમારો પુત્ર. એમ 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 વસુદેવ બોલ્યા છે. ત્યાં તો નંદ બાબા ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા એવું ભાગવતમાં લખ્યું છે. નંદ રોને લગે.